જૂનાગઢની અંદર અસામાજિક તત્વોનો જે ત્રાસ છે એ દિવસે ને દિવસે વધતો થાય છે. હાલમાં જ 5 લોકોને ગુજસી ટોકના કાયદા હેઠળ અટકાયત કરી અને એમને લાજપોર, સુરતના લાજપોર જેલમાં મોકલવામાં આવ્યા છે. એવા સંજોગોમાં જૂનાગઢમાં ફરી વખત એક એવી ઘટના બની છે. ગઈકાલે પ્રદીપ ખાડિયા વિસ્તાર જે ગણાય છે ત્યાં મહિલાઓ ઉપર લૂંટના ઈરાદે બે શખ્સોએ હુમલો કર્યો હતો અને છરી એના પેટ ઉપર રાખી એને મારી નાખવાની ધમકી આપી અને લૂંટ મચાવી હતી. એટલું જ નહીં, જ્યારે એને ગળું દબાવવાની કોશિશ કરતા હતા ત્યારે પોલીસ દોડી આવતા પોલીસને પણ atrocity માં ફિટ કરી દેવાની ધમકી આપી અને જ્યારે પોલીસે એને પકડવાની કોશિશ કરી તો બંને શખ્સોમાંથી એક શખ્સે બીજા શખ્સ ઉપર ગળા ઉપર છરી રાખી અને એવી ધમકી ઉચ્ચારી કે જો પોલીસ અમને પકડી લેશે તો હું મારા મિત્રને મારી નાખીશ. ક્યાં છે કાયદોની વ્યવસ્થા? ક્યાં છે આમાં લોકોની સલામતી? જ્યારે પોલીસ ઉપર atrocity ની ધમકી મારવામાં આવે છે, જ્યારે પોલીસને જ પોતાના મિત્રને મારી નાખવાની ધમકી આપી અને પોલીસને બાનમાં લેવાની કોશિશ કરવામાં આવે છે, ત્યારે જૂનાગઢની અંદર સલામતી અને કાયદો અને વ્યવસ્થા છે એ ખોરવાતી જતી હોય એવા સંજોગોનું નિર્માણ થઈ રહ્યું છે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ખાડિયા વિસ્તારમાં જાગૃતિબેન જાદવ અને અન્ય સહાયક દયાબેન કરિયાણાની ખરીદી કરવા ગયેલા હોય તેવા સમયે આરોપી સંદીપ ઉર્ફે કાલિયો સોલંકી તથા જયેશ વઘેરા, આ બંને આરોપીઓ ત્યાં હાજર હોય અને જે ફરિયાદી છે તેના પેટ પર ચપ્પુ રાખી અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપી તેની પાસે રહેલા 1150 રૂપિયાની લૂંટ કરેલી. ત્યારબાદ આ બાબતે તેના ઘરે પણ આવેલો અને માથાકૂટ કરતો હોય તેવા સમયે જે અન્ય સહાયક ધાનીબેને પોલીસને ફોન કરતા ઉશ્કેરાઈ જઈ અને આ ધનીબેનને ગળા પછી દબાવવાનો પ્રયત્ન કરેલો અને જાનથી મારી નાખવાના ઈરાદે તેમનું ગળું દબાવેલું. ત્યારબાદ પોલીસ આવી જતાં પોલીસને પણ ખોટા atrocity ના કેસમાં ફિટ કરવાની ધમકી આપેલી અને આ આરોપીઓ છે, આરોપી નંબર 1 સંદીપ ઉર્ફે કાલિયો જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તેને આરોપી નંબર 2 જયેશ વઘેરા અને પોતાની જાત પર કાચથી હુમલો કરેલો અને ઈજાઓ પહોંચાડેલી અને ત્યારબાદ પોલીસ પર ખોટા એલિગેશન પણ શરૂ કરેલા.
સાહેબ, ખાસ કરીને આ જે આરોપી મુખ્ય છે કાલિયો, એણે એના મિત્રની હત્યાનો પણ પ્રયાસ કર્યો છે તેવું પણ ઉલ્લેખ છે એફઆઈઆરમાં.
આ સંદીપ ઉર્ફે કાલિયાએ જે સહાયક ધનીબેન છે તેમને પણ જાનથી મારી નાખવાના ઈરાદે તેનું ગળું દબાવેલું. ત્યારબાદ જે તેનો મિત્ર આરોપી નંબર 2 છે જયેશ વાઘેલા, તેના પર પણ કાચ વડે હુમલો કરેલો અને આ ઉપરાંત તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ પણ તેના વિરુદ્ધ લૂંટ, એક્સટોર્શન તેવા બધા ગુનાઓ દાખલ થયેલા છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બંને આરોપીઓ વિરુદ્ધ બીએનએસની કલમ 109, 311, 296 બી, 351, 226, 54 તથા જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ બંને આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે.
જૂનાગઢની અંદર અસામાજિક તત્વોનો ત્રાસ છે એ દિવસે ને દિવસે વધતો જાય છે. ખરેખર તો જૂનાગઢની અંદર આ કાયદોની વ્યવસ્થા છે એને નિયંત્રણમાં લેવાની ખાસ જરૂર છે. ભાર્ગવી જોશી, જુનાગઢ.